માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે દહીસરા. તો મોટું આયોજન છે, માતાજીનો માંડવો છે સાકરિયા પરિવારનો. જો હવે દહીસરા પૂગી ગયા અને જો પોલીસ એ બહુ છે ને મેળા જેમ કર્યું છે. આ બાજુ જો આવું બધું વેચાય છે ને આમ ગોલા ને બધું જો ક્યાં સુધી છે. તો આ બાજુ માંડવો છે, તો અમે તો પહોંચી ગયા છીએ હવે. તો હાલો આપણે ત્યાં જઈને શું હાલે છે તો જોઈશું. તો હવે એકામાં એવા કાંઈ ઘા, તો હવે જોઈ શું થાય છે. જો માણસો માણસો બાપા જોરદાર છે, જોયું ને? કંઈક લખાવવાનું છે, બધા એ બાજુ લખાવે છે અને આ બાજુ જો આવું રીતનો શણગાર કરેલો છે, ફુગાન મુગાન ગેટ આ બાજુ મૂક્યો છે. આ બાજુ બધું હાલે છે. માણસો કેવા છે જો ખરા, હજી તો માણસો આવતા જ છે. બધું લખેલું છે, વાંચી લેજો. મામેરિયા ઠામડા લઈ લઈને આવી ગયા છે. માણા માણા જ નકરું છે, જો હજી કેટલા છે. તો આ બાજુ બધા બાયું બેઠા છે, કેટલું છે માણા.
હવે સૌપ્રથમ આપણે સૌ બધા ભાઈઓ બંને હાથ ઊંચા કરી અને માતાજીને જય બોલાવવાની છે. પછી ધીરે ધીરે
તો માતાજીના હામૈયા થાય છે, તો બધા આમથી આવે છે, તો આપણે માતાજીના દર્શન કરાવશું. તમે જુઓ બધા, જો બધાને વ્યવસ્થાવાળા માણસો હોય તેને રાખ્યા છે.
દિનેશ સાકરિયા ક્યાં?
જઈશ બધાને વધાવવા, સ્વયં સેવકો આવે છે અને બધા માતાજીને આવશે.
જોરદાર માતાજીની બોલો શક્તિ માતાની, માતાની. આવો સંતો મહંતો, અમારું આ દહીસરાની પાવન ધરતીમાં આપના ચરણોથી અમે વંદન કરીએ છીએ.
ભુવા બાપા રમતા છે.
બોલો શક્તિ માતાની. આ અવાજ આખા ગુજરાતની અંદર જવો જોઈએ. આજે આખા ગુજરાતનો સાકરિયા પરિવાર અને અન્ય સમાજ અઢારે વરણ અહીંયા પધારેલો છે, ત્યારે માતાજીનો અવાજ આપણા ગુજરાતના ખૂણે ખૂણે જવો જોઈએ. બોલો શક્તિ માતાની.
ભુવા બાપા ધૂણતા જાય છે ને ડાકલા વાગે છે, હજી માતાજી પાછળ છે.
નગર માતની, મહાકાળી માતની, ખોડિયાર માતની, જય ઘોષ ગઢ પાવાગઢ જાવો જોઈએ અને સિદ્ધપુર પબ્લિક બેહીને હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો માતાજી આવ્યા છે. જય હો, જય માતાજી. નાના મોટા જો માતાજી કેવા સરસ ફૂલડે વધારી દીધા છે માતાજી.
મયુરભાઈને વિનંતી કે ત્યાં પ્રમોદભાઈ બાવળિયા સાહેબ અને આપણા સાકરિયા પરિવારના યુવાનો સાહેબ હમણાં થોડી જ વારમાં આવે છે, તો એમને અહીંયા સુધી લઈ આવી સ્ટેજ ઉપર અને ત્યાંથી એનું સ્વાગત કરતા હારે આપણે ટીમ બધા અહીંયા પધારે, લઈને પોતે પધારે એવી નમ્ર વિનંતી છે.
એટલે બધા કીધું પ્રસાદી લઈ લઈ, બહાર થઈ ગયા છે. તો મારે ધમો તો ભૂખો કા ધમો ક્યારનો કે ખોટું હોય ગયું, મુંજાઈ ગયો તમારે ધાર્મિક. તો હાલો પ્રસાદી લઈ લે. આવ્યા હવે તો હવે જમવાનું છે કા તમારે? તમારે પાણી પી લીધું, હવે જમી આવી. માણા માણા નકરું ક્યાંય વારો નથી આવે એમ છે ને. આમ જો જઈ હવે આ બાજુ નીકળ્યા છે કે આમે વારો આવે ક્યાંય માંડ માંડ બોલવું નીકળે. હવે છેલ્લે જવાનું કે છે, હજી જો અહીં ક્યાંક છે કોકનો જો પગ મયડાઈ ગયો, કાંઈક થયું એ બેન ને. ક્યાં છે? ટ્રાફિક ફૂલ છે, છેલ્લે ઠેઠ જવાનું કીધું છે. નકરું માણા માણા જો તો ખરા.
ટ્રેક્ટર વૈયા દુકાન સારું આવ્યો, એટલી બધી ગળદી હતી ને એને વાત જવા દો નહીં. હવે અમે બધા જો આર્ય થઈ ગયા છે, હજી થોડાક મહેમાન બાકી છે અમારા ભાભીની. અમારે ભોલું આવી ગયો. કાં બોલું માંડવારો આવ્યો ને, શું થયું તને? તો જો આ પ્રસાદી આવી ગઈ છે અમારે બેન ને આ બધા ભાઉ બધા હવે જો પ્રસાદી લેવા બે ગયા. કા ધમા કેમ થયું? ધમા કઈડ ભાંગી ગઈ ધમાને. લીધું અને આ બાજુ જો જણ થાળિયું તો છે જો, અને આમ પાણી બાણી પીવાનું. તો એ બાજુ થાળિયું જ ભાઈયું જો ધોવે છે બધા, બાયુને જમવાનું જો નકરા જમે જ છે. ક્યાં સુધી જ ભાળો ને ત્યાં સુધી જમે છે. ખાય ઘા જોયું ને, શરબતના ગ્લાસ ભરી દેસ તો આપણે પી લઈએ. જોઈ લો માણસ એટલું બધી બાજુ એટલું જ છે. જો જે અમારા ભાભી આવી ગયા છે, રમવા આવ્યા છે, રમવા આવ્યા ને? હા, અને ભાઈ તો વાહ છે હજી. હા, એટલે હવે રમવાનું છે તો ભાભી રોકાય છે અને સાંજે બધા રમવાના છે મહારાજ. દીદી તારે રમવાનું છે? હાલો અમારે કીરુબેન તો મોર હાલવા માંડ્યા છે, એના ઘરે જઈ છે. તો હાલો હવે જઈએ એના ઘરે. અને આ બાજુ મેળા જેમ છે જો, આ બાજુ છોકરાઓને રમવાનું છે, આ બાજુ કંઈક વેચે છે અને બધું મેળો આ બાજુ છે. આ બાજુ બરફ ગોલા ને એવું છે. કોકના ગોતવા પાછા રહી ગયા, હવે ઊભા રાખ માસી ને. એટલે એ પાછી છે આ તો. એટલે બેન મોઢા હરખા થઈ ગયા સેમ સેમ. અમે જો હવે બેસી ગયા ગાડી. હવે ઘરે જઈ આવી, પાછા તૈયાર થઈને આવી. કા તમારે તારે આવું છે? બહુ મજા આવી કા તમારે? હજી હાંજે હું થાય તમાને હાવ લંઘાઈ ગયો. તેડવા તૈયાર થઈ ગઈ છું, થોડુંક તૈયાર થવાનું છે. તો હાલો દહીસરા જઈને મળીશું.